તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, જય સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, આજે છે 22 જાન્યુઆરી અને રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ હતો. તો અમે બપોરથી, મતલબ સવારથી એ જ જોતા હતા. 12:30, આપણે 12 વાગ્યાથી 12:30 સુધીનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ હતો, બહુ જ સારો હતો ને રામલલ્લાની મૂર્તિ તો ઘણી જ સારી હતી. શું કેવું તમારું મેડમ? તમે બી જોયો કેમ પ્રોગ્રામ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો ભગવાન રામ ભગવાનના દર્શન કરીને એટલું આજે તો ખુશી થઈ ને, ને શું ભગવાનના દર્શન અમે તો ટીવી પર લાઈવ કર્યા, પણ એમ લાગે કે આપણે ત્યાં જ છે એવી રીતના દર્શન થયા ને ભગવાનનું શું કહેવાય, મૂર્તિ કહેવાય, હા, મનમોહક મૂર્તિ છે.
હા, ત્યાં જ હતા, મંદિરના પરિસરમાં હતા અને દર્શન કર્યા એવું. મનમોહક મૂર્તિ છે ભગવાનની. આપણા માટે આ બીજી દિવાળી જ છે. હવે આપણે દર વર્ષે બે દિવાળી મનાવશું.
હા, તો એટલા માટે અમારા ઘરમાં બી જો શું બનાવવામાં આવે છે, ખીર બને છે અહીંયા.
મીઠી વસ્તુ બને છે, જોઈ લો ખીર અહીંયા, ને અહીંયા ચોખા બી પાકી ગયા છે ફર્સ્ટ ક્લાસ.
અહીંયા ખીર દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને ચોખાને પણ દૂધમાં પકાવી દઈશું.
અને તમે બહાર તમે ઢોલ નગાડાનો અવાજ તમે સાંભળી શકતા હશો કે જોઈ લો, અમારી ત્યાં ઉત્સાહનો માહોલ છે.
ને સાથે અહીંયા બટેટા બી બાફી લીધા છે. બટેટાનું રસાવાળું શાક બનાવવાનું છે ને જીરા રાઈસ.
એટલે આજે રસોઈમાં બનશે બટેટાના રસાવાળું શાક, એટલે રસિયા બટેટા અને જીરા રાઈસ, અને સાથે મીઠાશમાં છે ખીર.
ને સાથે ખીર. હવે પૂરી કરશું કે રોટલી કરશું એ ડિસાઈડ નથી કર્યું, પણ બેમાંથી એક તો કરશું એમ.
મિત્રો, 5 દીવા મેં આજે કર્યા છે, કેમ કે માનનીય વડાપ્રધાન મોદીજીએ કીધું હતું કે 5 દીવા તમે સાંજે કરજો ભગવાનના નામથી. તો જય શ્રી રામ, જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આખા ઘરમાંથી ઉતારી લઈશું. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અન્નપૂર્ણા માતા કી જય, કાચ બાબા માતા કી જય, કાચ બાપાની જય, રવિ રંડલ માતા કી જય, સંતોષી માતા શીતલા માતા કી જય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જોઈ લો, અહીંયા મંદિર પાસે બી બે દીવા કરી નાખ્યા છે, સાથે ખીર પૂરીની પ્રસાદી બી ભગવાનને ધરી દીધી છે મંદિરમાં, અને સરસ મજાની પૂજા થઈ ગઈ છે. અને આ રહ્યા અમારા મેડમ, બહુ જી તોડતી કામ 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 જ કર્યા રાખે આખો દિવસ, કંઈ થાકતા નથી, ખબર પડતી નથી. એ બપોરથી મતલબ સાંજથી મંડી પડ્યા છે, 5 વાગ્યાથી બધું તૈયારી, આ તે ખીર પૂરી બનાવી,
ખીર પૂરી અને રાઈસ બની ગયું, બસ હવે ખાલી બટેટાનું શાક બનાવવાનું છે.
એટલે કેટલું,
તો આજે 5 દીવા કરવાના હતા ફ્રેન્ડ્સ, તો ભગવાનના 5 દીવા કરી લીધા. 2 મંદિર પર મૂક્યા, એક કિચન પાસે મૂક્યો ને 2 દીવડા બહાર મૂક્યા. શું છે, દરવાજા બારી બંધ કરીને વિડીયો બનાવવી પડે છે, કેમ કે બહાર એટલી મ્યુઝિક.
કેમ કે બહાર જોરો શોરોથી રામ ભગવાનના ગીતો ચાલે છે એટલે દરવાજા બંધ, હા, કોપીરાઇટ ક્લેમ ના બહુ મગજમારી.
હા, પછી આપણે ખબર તો છે યુટ્યુબ પર આપણે મ્યુઝિક, હા, તો એટલા માટે બધું બંધ કરીને વિડીયો બનાવ, એટલે થોડો જ વિડીયો બનાવ્યો.
બહાર એટલો ઉત્સાહ અને એટલો ઉલ્લાસ થયો, પણ મેડમ જરાય જોવા નહીં નીકળ્યા બહાર. બોલો, નીકળ્યા હતા?
ના, હું નીકળી હતી, નીકળ્યા હતા, નીકળી, બહુ મસ્ત.
કેવું લાગ્યું છે? આનંદ ભર્યો આજ તો. આમ ખરેખર એવું લાગ્યું કે આમ દિવાળી છે એવો માહોલ આમ.
આજ તો એવું ના, દિવાળી બી ને આપણે રામદેવ પીર મહારાજનો પાઠ કરીએ ને ફ્રેન્ડ્સ, અમારે ધજા એવી રીતના જ થાય.
હા, એવી પ્રભાત ફેરી બી નીકળી હતી અહીંયાથી, અમારા સમાજનું જે મંદિર છે એમાંથી.
હા, તો એવી રીતના આજે તો બધા અમારા લેડીઝ, જેન્ટ્સ, અમારા કાસ્ટના બધા લોકોએ પૂજા પણ કરી, એટલે બહુ મજા આવી.
બહુ જોરો શોરોથી. તમે જોજો, તમને બહુ ઘણું મજા આવશે, તમને વિડીયો જોજો તમે.
તો બસ હવે થોડી વારમાં બટાટાનું શાક વઘારીએ આપણે, તો એ વિડીયો તો તમારી સાથે શેર કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે બટેટાનું શાક વઘારી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર નાખી લે હિંગ, રાઈ.
સાથે રાઈ, એટલે રશિયા બટેટાનો પ્રોગ્રામ છે, રશિયાના બટેટા. તો સાથે લસણ, તો કટિંગ કરેલી લસણ છે, કચરેલી લસણ નથી.
હા, આજે કચરેલ નથી. અને થોડું
હા, લસણની સુગંધ તો મને આમ મનમોહક કરી નાખે.
એમાં નાખી દઈશું એક ટામેટું.
ટમેટા પ્યુરી, જે કદ્દુ ક્રશ કરેલું ટમેટું, તો સરસ મજાનું જોઈ લો, અહીંયા પકાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ એકદમ. તો હવે એમાં જશે હળદર, ચૂટકી ભર હળદર,
ને હવે એમાં નાખી લેવાનો છે,
સિક્રેટ મસાલો.
હા, જે આ લસણ વાળો અમારો મસાલો છે ને ફ્રેન્ડ્સ, અમે જે બનાવીને રાખીએ ને ફ્રીજમાં,
આ જોઈ લો સિક્રેટ મસાલો, 1 ચમચી ને 2 ચમચી, 2 ચમચી સિક્રેટ મસાલો. હવે આને ફ્રાય કરવા દેવાનું છે.
અને એકદમ શેકવા દેવાનો છે.
પછી શું નાખશું એમાં?
બસ ખાલી બટેટા. બટેટામાં પણ મેં આવા એક નાના નાના પીસ કરી લીધા છે.
જોઈ લો, આ પીસીસ કરેલા છે ને ઓલું છુંદો કરેલો છે હાથેથી.
અને હા, તો શું છે કે ગ્રેવી ઘટ થાય ને એટલા માટે.
આ થોડીક ઘટ થાય ગ્રેવી.
તો હવે આ થોડી વાર શેકવા દેવાનું,
આ હા હા હા, જે મસાલાની સુગંધ ફ્રેન્ડ્સ આવે છે મારા નાકમાં, હું તમને શું બયા કરું.
કેમ કે જેટલું
બહુ જ સરસ સુગંધ છે ખરેખર કહું. શું કહો છો મેડમ તમે?
આને શેકવા દેવાનું, શેકીએ ને તો સ્વાદ આવે.
તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, મસાલો એકદમ થઈ ગયો છે અને તેલ બી છોડી નાખી દીધું છે. તો હવે એમાં નાખી દઈશું
મસાલાની અંદર જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી લેવાનું, કેમ કે ગ્રેવી વાળું બનાવવાનું છે એટલા માટે મસાલાની અંદર જ સારી રીતના મિક્સ કરી લેવાનું.
મીઠું. એટલે મસાલામાં મિક્સ થઈ જાય એટલે પ્રોપર ક્યાંય આડેવડે ન જાય ને મીઠું. તો હવે એમાં નાખી દઈશું બટેકા. બટેકા કાપેલા બટેકા બી અને છૂંદેલા બટેકા બી બંને મિક્સ કરી નાખવાના છે ને.
બેવ બેવ.
એટલે આવી રીતના કરો ને તો શું છે, ગ્રેવી આપણી થોડી ઘટ થાય. હવે એને થોડું શેકી લેવાશે કે ડાયરેક્ટ પાણી રેડી દેવાનું છે મિક્સ કરીને?
તો તમને શું લાગે છે હું શું કરીશ? તમે બધું
ના, આ એક રનિંગ કોમેન્ટ્રી છે મારી.
અને શેકવાની કઈ જરૂરત નથી, શેકવાનું તો ખાલી મિક્સ કરી લીધું ને હવે એક ગ્લાસ પાણી નાખી લે.
હા, જરા આમ આમ તો જોઈ લો, એક ગ્લાસ પાણી રેડી દીધું છે આમાં,
હજી પાણી જશે આમાં.
એટલે બોઇલ થશે ને હજી.
હા, હજી તો પકાશે ને.
તો ફિલ્ટરનું પાણી જોઈ લો, હજી એક થોડુંક પાણી નાખી દીધું છે હવે.
બસ, તો હવે આને થોડું સ્ટીમ થવા દેવાનું, પછી સ્ટીમ થઈ જાય પછી આપણી બટેટાની શાક રેડી છે. અને ઉપર કોથમીરનું ડેકોરેશન કરી ને આપણે જેટલી ગ્રેવી રાખવી હોય એટલી ગ્રેવી રાખવાની. ને આપણે પૂરી સાથે ખાવાનું છે એટલા માટે પૂરી અને જીરા રાઈસ જોઈ લો.
બરાબર, એટલે શાક પૂરી છે પ્લસ જીરા રાઈસ. જોઈ લો, આ હા હા હા, જીરા રાઈસ ને આમાં બનાવી છે ખીર
આમાં પૂરી બનીને રેડી છે અને અહીંયા આપણે જોઈ લો.
પૂરી ને આમાં જોઈ લો ખીર. આ હા હા હા, એટલે આજ તો મજા જ આવી હશે જમવાની.
તો ચાલો ફ્રેન્ડ્સ, બટેટાનું શાક બનીને રેડી છે અને મેં એની ઉપર કોથમીર પણ નાખી દીધી છે અને જો સાઈડથી બધું તેલ પણ છૂટી ગયું છે. તો આ ગ્રેવી અમને એટલી જોઈએ છે, કેટલી મસ્ત થઈ ગયું છે.
સરસ થઈ ગઈ છે.
જો હવે બહુ મસ્ત લાગે છે અને ટેસ્ટી પણ. આવું શાક અમને બહુ ભાવે. ને આ ત્રણ ડબ્બા આવી ગયા છે ટિફિનના, કેમ કે ટિફિન ભરાશે અત્યારે છોકરા માટે, કેમ કે છોકરો છે એમની નાનીના ઘરે.
ઘરે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જય શ્રી રામ.
જય શ્રી રામ.